2021ની ડિસેમ્બરમાં મેં એમનો ગ્રુપ જોઈન કર્યો. એ જોઈન કર્યા પછી અમારા ઓનલાઈન ક્લાસીસ બધા સ્ટાર્ટ થઈ ગયેલા. અમે બધા બહુ બધા સ્ટુડન્ટ હતા, ઓલમોસ્ટ 3000થી લઈને 5000 જેટલા અમે સ્ટુડન્ટ્સ હતા. જાન્યુઆરીમાં એમણે મને વાત કરી કરીને કે હું તમને ગ્રુપનું એડમિન બનાવું છું, એટલે તમે આગળ કંઈ કમાઈ શકો અને તમે તમારું ઘર ગુજરાન ચલાવી શકો. મારી સાથે બીજા પણ એવા બધા લેડીઝ હતા જેમને એવી રીતે એડમિન એમણે બનાવ્યા હતા. એ પછી દર મહિને એ આવતા હતા અને રહેતા હતા હોટલમાં, મને બોલાવતા હતા અને પાછા જતા રહેતા હતા. અને જ્યારે પણ હું એમને કહેતી હતી કે ભાઈ, તમે ક્યારે તમારા પેરેન્ટ્સને કહેશો, તમે વાત કરશો, તો એ ટાળી દેતા હતા. એમણે લાસ્ટ એક ઓપ્શન એ કર્યું કે એમણે મારા બધા ફોટો વીડિયો બધી જગ્યા વાયરલ કરી મૂક્યા. એ કર્યા પછી હું જ્યારે પોલીસ સ્ટેશન ગઈ, મેં પીએસઆઈ મેડમ, ચુડાસમા મેડમ છે, એમને મેં બધી વિગત બધી વાત કરી, એમને બધું કીધું. ત્યારે એમણે મને કીધું કે હા, આપણે એમની સિવાય એમને ખિલાફ આપણે લડીશું ને આપણે ન્યાય કરીશું, બધી વાત કરી. પણ એમણે કોઈ એક્શન એવી રીતે લીધું નહીં. એ મને એવું કહેતા રહ્યા કે જ્યારે આપને પરમિશન મળશે અને પૈસા મળશે ત્યારે આપણે એને પકડવા ત્યાં આપણે જશું. જૂન મહિનામાં મેડમ ત્યાં ગયા અને એને ત્યાંથી એ ગિરફ્તારી કરી, એને લઈને આવ્યા. ત્યારે મેડમે મને ફોન કરીને કીધું કે અમારે રિટર્ન આવવા માટે અમને ફ્લાઇટ ટિકિટ્સ અમને બુક કરી આપો. તો મેં મેડમને કીધું મેસેજમાં કે મેડમ, તમારી ફ્લાઇટ ટિકિટ બુક થઈ ગઈ છે કરીને મેડમે ઓકે કરીને પણ કીધું અને ત્યાંથી એ લોકો ફ્લાઇટમાં એને લઈને આવ્યા.
કેટલા પૈસા આપેલા?
મેં ફર્સ્ટ જ્યારે આપ્યા ત્યારે 80,000 આપ્યા હતા અને એને 80,000માં મને કીધેલું કે તમારો આવવા જવાનું અમારો ખર્ચો થઈ જશે, હોટલમાં રહેવાનો બધું જ અમે એમાંથી મેનેજ કરી લેશું. અને ફરીથી મારી પાસેથી 70,000, 75,000 લીધા, એ કહીને કે જો તમે હમણાં નહીં આપો પૈસા તો આ અહીંથી બેલ લઈને જતો રહેશે. તો મેં પછી તાત્કાલિક મારી પાસે જેટલું ગોલ્ડ ને એ હતું એ બધું મેં વેચીને મેં મેડમને તાત્કાલિક પૈસા કરી આપ્યા. હવે મને છે કે મને ન્યાય મળે ને મારા કરતાં ખાસ મારી છોકરીઓને ન્યાય મળે, કારણ કે એ લોકોનો કોઈ કસૂર નહીં હતું અને અમે આ વિશે ફાઇટ બેક કરવા માંગતા હતા. અમે ફાઇટ બેક કર્યું, અમારી એ ભૂલ થઈ ગઈ કે અમે એ વ્યક્તિનું સહન કરતા રહેતા રહેતે એ અમારી ભૂલ હતી. પણ અમે જ્યારે ફાઇટ બેક કરવાનું એ વિચાર્યું ને પોલીસ પાસે ગયા તો પોલીસે અમને સાથ નહીં આપ્યો. હવે અમે એ કરીએ છીએ કે કમિશનરને અને એસીપી સરને.
तेरा तेरे बच्चों का ना 12-13 बजा दूंगा, वो लड़कियां है, ठीक है।
चैलेंज नहीं कर रही।
तेरे जैसे इंसान को ना जिंदा नहीं रहना चाहिए। ये दुनिया का बोझ है।
आप एक काम करिए, एक आरोप लगाइए मुझे रेप किया है, मुझे टॉर्चर कर रहा है। भेजो आपको आधार कार्ड भेजो।
नहीं।
मैं चाहता हूं आप कुछ करिए मेरे अगेंस्ट में, सच बोलो।
करना होता तो बहुत पहले कर देती।
अभी करिए ना बेटे। थाना पुलिस कोर्ट तो आप बहुत जानती हैं, पहचानती हैं।